ડીસીપી ઝોન પાંચ અને અમરોલી પોલીસે બાતમીના આધારે કરોડો રૂપિયાના md ડ્રગ્સ સાથે મુબારક અબ્બાસને ઝડપી પાડ્યા બાદ તેને એમડીનો જથ્થો આપી જનાર પાંડેસરાના ચંદન શર્માને પણ ક્રાઇમ બ્રાન્ચે કરોડો રૂપિયાના md સાથે ઝડપી પાડ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કાયદો વ્યવસ્થા સુવ્યવસ્થિત રાખવાની સાથે No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા લઈને સુરત પોલીસ કમિશનરના આદેશનું સુરત પોલીસ કડકપણે અમલ કરી રહી છે. ત્યારે ડીસીપી ઝોન પાંચ અને અમરોલી પોલીસે સંયુક્ત ઓપરેશન કરી કોસાડ આવાસમાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે મુબારક અબ્બાસને ઝડપી પાડ્યા બાદ તેને ડ્રગ્સનો જથ્થો આપી જનાર પાંડેસરા બમરોલી રોડ પરના અપેક્ષાનગરમાં રહેતા બિહારી ચંદનકુમાર લક્ષ્મણ શર્માને પણ ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીના ઘરમાંથી એક કરોડ ઓગણએંસી લાખ અઠ્યોતેર હજાર રૂપિયાની કિંમતનો md ડ્રગ્સ પણ કબજે કર્યા છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને પાંડેસરા બમરોલી વિસ્તારમાંથી બીજા લગભગ વન પોઈન્ટ એટ કેજી, એક કિલો સાતસો સત્તાણું પોઈન્ટ આઠ ગ્રામ md, મેફેડ્રોન પણ જેને કહેવામાં આવે છે, મોલી, એક્સ્ટેસીના નામથી પણ જે ડ્રગ જાણીતી છે, એના જથ્થા પકડી પાડેલ છે. આ જે જથ્થો જેની પાસેથી મળેલ છે, આ ઈસમનું નામ છે ચંદન લક્ષ્મણ શર્મા. એની ઉંમર છે ચોવીસ વર્ષની. હાલમાં પ્લોટ નંબર પાંચસો ત્રીસમાં બીજા માળે અપેક્ષાનગર સોસાયટી, બમરોલી, પાંડેસરામાં રહે છે. બે હજાર અઢારમાં આ આરોપી, જે મૂળ બિહારનો રહેવાસી છે, ગામ માધોપુર, પોસ્ટ રૂકનુપુર, થાણા દેદારગંજ, જિલ્લા પટના. પટનામાં જ બારમા ધોરણ સુધી અભ્યાસ કર્યા પછી ફર્સ્ટ યર બીએમાં પટનાના કોલેજમાં ભણતો હતો અને પછી બે હજાર અઢારમાં સુરત ખાતે આવ્યો કામ ધંધાની તલાશમાં. પછી કૈલાશ કેટરર્સમાં ગ્રાઉન્ડ ઇન્ચાર્જ તરીકે કામ કરવાની શરૂઆત કરી. આ ઈસમ પાસેથી આ જે જથ્થો મળી આવેલ છે એની કિંમત આશરે એક કરોડ ઓગણ્યાસી લાખ ઇઠોતેર હજાર રૂપિયા જેટલી થાય છે. આ ડ્રગના વેચાણના બીજા ચાર લાખ પાંચ હજાર પાંચસો દસ રૂપિયા પણ એની પાસેથી મળેલ છે. આ માણસની પરિસ્થિતિ, ઘરની પરિસ્થિતિ જોતાં આ મુખ્ય તોહમતદાર હોવાની શક્યતા નથી.
એના જણાવ્યા પ્રમાણે કોક માણસ આવીને એને આ જથ્થો આપીને જતો હતો. હવે આ મુખ્ય માણસની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે, પરંતુ સુરતના યુવાધનને ડ્રગ્સમાંથી બચાવવા માટે પોલીસના પ્રયાસો સતત ચાલુ રહેશે અને આ પ્રયાસમાં મહદઅંશે બે વર્ષમાં અમે સફળ રહ્યા છીએ, જેમાં સમાજના જાગૃત જાગૃત નાગરિકો, એનજીઓ, સ્કૂલ કોલેજના પ્રિન્સિપલ્સ, વાલીઓ અને સ્ટુડન્ટ્સમાં પણ જે જાગૃત સ્ટુડન્ટ્સ છે એના સહકાર અમને મળી રહ્યા છે. અને હું ફરીથી અપીલ કરું છું કે સમાજના દરેક વર્ગના લોકો જે આ બાબતે જાગૃત રહે તો સુરતના યુવાધનને આ બરબાદીના રસ્તે બચાવવામાં અમે સફળ રહેશું.
સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરનો No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા માટે સુરત પોલીસે હાલ તનતોડ મહેનત કરી રહી છે. જોકે હજુ પણ અનેક દેશદ્રોહીઓ શહેરમાં md સહિત નશાનો કાળોબાર કરી યુવાનોને મોતના મોઢામાં ધકેલી રહ્યા છે, જેની સામે પણ ટૂંક સમયમાં જ પોલીસની ગાજ પડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.